ગુજરાતમાં ડિસેમ્બર માસના બીજા સપ્તાહની શરૂઆતથી જ શિયાળો બરાબર જામ્યો છે અને ધ્રુજાવી દેતી ઠંડીની શરૂઆત થઈ છે. રાજ્યભરમાં તમામ જિલ્લાઓમાં લઘુત્તમ તાપમાન ઘટતા જાણે સમગ્ર ગુજરાતવાસીઓ ઠંડીથી ઠૂંઠવાઈ ગયા હોય એવી સ્થિતિ સર્જાઈ છે. ત્યારે હજુ પણ આગામી દિવસોમાં નલિયામાં છેલ્લા 24 કલાક દરમિયાન 7.6 ડિગ્રી તાપમાન નોંધાયું. ગુજરાત રાજ્યમાં જ્યાં સામાન્ય રીતે સૌથી ઓછું લઘુત્તમ તાપમાન નોંધાવાતું હોય છે તેવા નલિયામાં સતત બીજા દિવસે રાજ્યનું સૌથી ઓછું લઘુત્તમ તાપમાન નોંધાયું હતું, જે આ વર્ષનું સૌથી ઓછું લઘુત્તમ તાપમાન પણ છે. નલિયામાં છેલ્લા 24 કલાક દરમિયાન 7.6 ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. આ ઉપરાંત ગતરોજ કરતા નલિયામાં છેલ્લા 24 કલાક દરમિયાન લઘુત્તમ તાપમાનમાં 3.2 ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાનમાં ઘટાડો નોંધાયો હતો. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને પગલે ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે. પૂર્વ ઉત્તર પ્રદેશ પરથી હાલમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું હોવાથી ગુજરાત પર ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે, જેને કારણે ગુજરાત રાજ્યના લઘુત્તમ તાપમાનમાં ઘટાડો નોંધાયો છે. હાલમાં ગુજરાત પર આવતા પવનોની દિશા મુખ્યત્વે ઉત્તર અને ઉત્તર પૂર્વીય છે, જેથી કાશ્મીરમાં જે હિમવર્ષા થઈ છે એની ઠંડક ગુજરાત સુધી આવી રહી છે. હજુ આગામી 5 દિવસ ઠંડી ધ્રુજાવશે. ઉલ્લેખનીય છે કે ઉત્તર દિશા તરફથી આવતા પવનો પહાડોની ઠંડક ગુજરાતની ધરતી સુધી ખેંચી લાવે છે, જેને કારણે તાપમાનમાં ઘટાડો નોંધાયો છે. આગામી 24 કલાક દરમિયાન હજુ પણ રાજ્યના મોટા ભાગના જિલ્લાઓનું લઘુત્તમ તાપમાન 1થી 2 ડિગ્રી સેલ્સિયસ સુધી ઘટી શકે છે, એટલે કે ગુજરાતવાસીઓ હજુ પણ આગામી 24 કલાક દરમિયાન ઠંડીમાં ઠૂંઠવાઈ શકે છે. ત્યારબાદ આગામી 4થી 5 દિવસ દરમિયાન તાપમાન યથાવત રહેશે, એટલે કે હજુ પણ આગામી 5 દિવસ ગુજરાતવાસીઓ માટે ઠંડીનું જોર યથાવત રહેશે. ત્યારબાદ 1થી 2 ડિગ્રી સેલ્સિયસ તાપમાનમાં વધારો થવાની શક્યતા હવામાન વિભાગે દર્શાવી છે. ચાર મહાનગરમાં પણ ઠંડીનું જોર યથાવત રહ્યું. આ ઉપરાંત રાજ્યના તમામ જિલ્લાઓનું લઘુત્તમ તાપમાન સામાન્ય કરતાં નીચું અને 24 કલાકની સરખામણીએ પણ 2થી 5 ડિગ્રી સેલ્સિયસ સુધી ઓછું નોંધાયું હતું, જે નલિયામાં સામાન્ય કરતાં છેલ્લા 24 કલાક દરમિયાન 5 ડિગ્રી સેલ્સિયસ ઓછું લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. આ સિવાય રાજ્યના ચાર મહાનગરોમાં પણ ઠંડીનું જોર યથાવત રહ્યું હતું તથા આગામી દિવસોમાં પણ ઠંડીનું પ્રમાણ યથાવત રહેતા ગુજરાતવાસીઓને હાડ થીજવતી ઠંડીનો અનુભવ થશે.
અમદાવાદમાં છેલ્લા 24 કલાક દરમિયાન લઘુત્તમ તાપમાન 13.9 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. વડોદરામાં 11 ડિગ્રી સેલ્સિયસ, રાજકોટમાં 11.8 ડિગ્રી સેલ્સિયસ અને સુરતમાં 14.4 ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન નોંધાયું હતું.